તાલીઓ પાડો બધાય, તાલીઓ પાડો બધાય, તાલીઓ પાડો. સરપંચના હાથે
શાંતિથી નીચે બેસી રહેજો, દ્વાર ખુલે છે હો.
હલો, બધાય શાંતિ રાખો, બધાયને દર્શન થઈ જશે. નીચે બેસી જાઓ બાપા, શાંતિ જેવી જાળવી છે, બધાય નીચે બેસી જાઓ શાંતિથી. આપણે નગરીના દ્વાર ખોલે શાંતિથી દર્શન કરવાના છે, એટલે બધાય શાંતિથી નીચે બેસી જાઓ.
अथ श्री महाभारत कथा। महाभारत कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की, सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा, शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृतां धर्म संस्थापनार्थाय संभवामि।
युगे युगे।
हम बीते युगों से नए युग का करें स्वागत, करें स्वागत, करें स्वागत, करें स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी, है ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की ये कहानी।
महाभारत।
ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી, ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કે બધાય નીચે બેસી જાઓ, શાંતિ રાખો, બધાયને દર્શન થશે. શાંતિ રાખો, બધાય સમજુ છે અને સારા છે અને આ ભાવ અને પ્રેમથી બધાય શાંતિથી નીચે બેસી જાઓ. ભાઈઓ બહેનો મહેરબાની રાખી જય રામદેવ પીરને માનતા પ્રેમથી બધાય નીચે બેસી જાઓ. બોલો રામા પીરની. હવે આપણે દ્વાર ખોલી નાખ્યા છે એટલે બધાય ભાવ પ્રેમથી બધાય બે હાથ વાંચા કરીને જય બોલજો બધાય. આ કારણ કે દ્વારના નગરીના દ્વાર. બોલો રામા પીરની, કૃષ્ણ કનૈયા લાલ કી, જગ્યા ભૂમની જય, વિષ્ણુ ભગવાન કી, બધાય દ્વારકાધીશની. એ બધાય શાંતિ જાળવજો. પછી તમ તારે આપણે હવે ભગવાનના દર્શન જ કરવાના છે. કાનજીભાઈ સરપંચ દ્વાર ખોલી ભગવાનને હાર પહેરા, બધા બે હાથે તાલી પાડો જોરદાર. બોલો રામા પીરની જય, દ્વારકાધીશની સબાસ સબાસ.
રાધા રે કૃષ્ણની રૂડી જોડી એવી લાગે રે, રાધા રે કૃષ્ણની રૂડી જોડી એવી લાગે રે. અંતરને જંતરના ખોર કોરજમાં જાગે રે. રૂડું જંતર વાગે મારા મનના કોળ જાગે. હે જંતર વાગે, આ જંતર વાગે. હે જંતર વાગે મારા મનના કોળ જાગે. હે જંતર વાગે, હા જંતર વાગે. હા જંતર વાગે, હા જંતર વાગે.